તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતના લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. અત્યારે મિત્રો હવે સૌથી પહેલાં સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતમાં કાતિલ ઠંડીમાં વધારો જોવા મળ્યો છે. જ્યાં મિત્રો વાત કરી રહ્યા છીએ, જ્યારે હાલમાં શિયાળાની ઋતુ ચાલી રહી છે તો મિત્રો એક બાજુ જ્યારે જે પારો છે તે સતત ગગડી રહ્યો છે, તો મિત્રો વાત કરવામાં આવે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં વધારો જોવા મળ્યો છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે લઘુત્તમ તાપમાનની તો મિત્રો અમદાવાદ શહેરમાં ઠંડીનો જે પારો છે તેમાં પણ મિત્રો ગગડીને તેર પોઈન્ટ બે ડિગ્રી લઘુત્તમ તાપમાન પહોંચ્યો હતો. ત્યારે મિત્રો વાત કરવામાં આવે રાજ્યમાં ઠંડીનું જે જોર છે તે જોર મિત્રો હાલમાં સતત વધી રહ્યું છે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો મોટાભાગના વિસ્તારમાં ચૌદ ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું છે. તો મિત્રો આ સિઝનમાં પ્રથમ વખત સોમવારે નલિયામાં સાત પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. એટલે કે મિત્રો જે ઠંડી છે તે ઠંડીમાં મિત્રો સતત વધારો જોવા મળી રહ્યો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, દેશનું સૌથી મોંઘું રાજ્ય બન્યું ગુજરાત. જે હા મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં અત્યારે અનેક ઉદ્યોગો વિકસી રહ્યા છે. તો મિત્રો ભારતમાં સૌથી વધારે વિકસિત રાજ્યોની યાદીમાં પણ ગુજરાતનું નામ આવે છે. ત્યારે મિત્રો ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે તેને લઈને મિત્રો ચોંકાવનારો ખુલાસો જોવા મળ્યો છે. તો મિત્રો વાત કરવામાં આવે આ ખુલાસાની તો મિત્રો જેની સામે મિત્રો વાત કરીએ તો મિત્રો ગુજરાતમાં રહેવા માટે રૂપિયાની જરૂર પડે છે, જેનાથી તમે સામાન્ય જીવન જીવી શકાય. તેના માટે મિત્રો આ મામલે એક સર્વે જ્યારે કરવામાં આવ્યો હતો, જેમાં એવું સાબિત થયું છે કે જીવન ગુજરાન ખર્ચ મામલે ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે. અહીંયા મિત્રો સામાન્ય જીવન જીવવા માટે દર મહિને આશરે છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે. જો મિત્રો જીવન ગુજરાત માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો તેના માટે મિત્રો હિમાચલ પ્રદેશ અને અહીં માત્ર ત્રેવીસ હજાર રૂપિયાની જરૂર પડે છે, જેનાથી મિત્રો તમે આરામથી ઘર ચલાવી શકો છો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે અંબાલાલે જાહેર કરી નવી આગાહી. જ્યાં મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં ઠંડીનું જોર ઘટ્યું હતું. ત્યારે મિત્રો હાલ ઠંડીનો ચમકારો ફરીથી એકવાર વર્તાઈ રહ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે આગામી બોતેર કલાક દરમિયાન મિત્રો રાજ્યના અનેક વિસ્તારોમાં કડકડતી ઠંડી પડી શકે છે. તો મિત્રો બંગાળની ખાડીમાં લોકેશન લો પ્રેશરના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાતાવરણમાં પલટો આવવાની પણ તેમને શક્યતા વ્યક્ત કરી છે. ત્યારે મિત્રો હળવાથી વરસાદી ઝાપટા પડવાની પણ તેમણે આગાહી કરી હતી, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની મોટી બેઠક, જ્યાં મિત્રો ગાંધીનગર ખાતે આજે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને સવારે અગિયાર કલાકે કેબિનેટની બેઠક મળનાર હતી. જેમાં મિત્રો આજે મળનારી બેઠકમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી બાબતે સમીક્ષા થશે. તો મિત્રો ડીએપી ખાતર અને બાકી રહેલા કૃષિ રાહત પેકેજની સમીક્ષા થશે. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો પીએમજેવાયમાં નવી એસઓપી તથા ખ્યાતિ કાર્ડની તપાસ પર સમીક્ષા કરવામાં આવી શકે છે. મિત્રો, રાજ્ય સરકારના આગામી આયોજનો અને નીતિગત વિષયો પર પણ સમીક્ષા કરવામાં આવી શકે છે તેવા પણ ખબર ખબર મળી રહ્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ચૌદ તારીખે ખેડૂત આંદોલનને લઈને મોટી અપડેટ, જ્યાં મિત્રો શંભુ બોર્ડર પર અડીંગો જમાવી બેઠેલા ખેડૂતોએ ફરી એકવાર દિલ્હી કૂચનું જ્યારે એલાન કરી દીધું છે. તો મિત્રો ખેડૂત નેતા સરવનસિંહ પઢેરે મંગળવારે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું છે કે હવે અમે ચૌદ ડિસેમ્બરે દિલ્હી કૂચ કરી શું. મિત્રો, અમારા વિરોધને ત્રણસો ત્રણ દિવસ પૂરા થયા છે અને ખેડૂતોના આમરણાંત ઉપવાસમાં પણ પંદરમા દિવસ પહોંચી ગયો છે. તો મિત્રો અમે હંમેશા વાતચીતનું સ્વાગત કરી છે, જોકે સરકાર તરફથી કોઈ અમારો સંપર્ક કરવામાં આવ્યો નથી તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે મોદી રાજમાં ડબલ વિકાસ થયો તેવું જણાવ્યું અમિતભાઈ શાહે. જ્યાં મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી નાગરિકોના આવાસ, આરોગ્ય અને અન્ન રાશન માટે આપેલી રાષ્ટ્રવ્યાપી યોજનાઓ જેવડી મોટી યોજનાઓ વિશ્વમાં બીજે ક્યાંય નથી તેવું તેમણે જણાવ્યું છે. તો મિત્રો આગામી તમામ સરકાર સરકારોએ ગરીબીને નિર્મૂલન અને લોકકલ્યાણના કાર્યો કર્યા છે, પરંતુ મિત્રો બે હજાર ચૌદ પછી મોદી સરકાર જે સ્પીડ અને સ્કેલ સાથે જનકલ્યાણલક્ષી વિકાસના કામો થયા છે અને જે યોજનાકીય લાભો લોકોને મળ્યા છે તે અભૂતપૂર્વ છે. તેમ તેને લઈને મિત્રો તેમણે મોદી રાજમાં વિકાસ ડબલ થયું છે, સાચું છે કે ખોટું તેવો પણ પ્રશ્ન કર્યો હતો, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ઉત્તરાયણ માટે નવું જાહેરનામું પ્રસિદ્ધ થયું છે. જ્યાં મિત્રો અમદાવાદમાં ચાઇનીઝ દોરી તુક્કલ વેચવા, ઉડાવવા પર અને ધાબા પર લાઉડસ્પીકર વગાડવા પર કોઈ વ્યક્તિ, સમાજ કે ધર્મની લાગણી દુભાતા ઉશ્કેરણી લખાણો લખી પતંગ ઉડાડવા પર પ્રતિબંધ મુકાયો છે. મિત્રો આ ઉપરાંત કપાયેલા પતંગો જાહેર માર્ગો પર પકડવા જતા લોકો વિરુદ્ધ પણ કાર્યવાહી થશે તેવું પણ તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.